ભગવાને સાહેબ આ પૃથ્વી ઉપર કેટલી બધી વસ્તુ બનાવી છે, મન કહો હેડો. કેટલી બધી વસ્તુઓ છે, કેટલા બધા જીવો છે. ટેબલ, ખુરશી, પંખો, લાઇટ, સોફા, પલંગ, ગાદલો, દરવાજા, લાઇટના ગોળા, બાઇક, સાધન, ગાડીઓ, બધું ટોટલી, ટ્રેક્ટર, ખટારા. ભગવાને કેટલું બધું બનાવ્યું છે. અને ભગવાને કેટલા બધા તો જીવો બનાવ્યા છે. ગાય, ભેંસ, કૂતરી, આ કૂતરી જો, ગાય, ભેંસ, કૂતરું, બિલાડું, તો આ કેટલું બધું ભગવાને બનાવ્યું છે, તમે વિચાર કરો. તો ભગવાને તમને આ બધામાંથી એક પણ વસ્તુ બનાવી ના, અને ભગવાને તમને સૌથી મસ્ત વસ્તુ બનાવી, સૌથી મસ્ત વસ્તુ એ કઈ? મનુષ્ય જાત. આ સૃષ્ટિ પરની સૌથી મસ્ત વસ્તુ હોય, સૌથી મસ્ત જો કોઈ હોય તો મનુષ્ય જાત છે. હવે ભગવાને આપણને આટલા બધામાંથી પડતા મેલીને મનુષ્ય અવતાર આલ્યો હોય તો પછી આપણો કોક તો દારો વારો. ભગવાને વિચારીને બનાવ્યું છે. ભગવાનને ખબર છે કે હું મનુષ્ય બનાવવો એના લાયક છે, ત્યારે તમને બનાવ્યા છે. એટલે તમે તમારે પોતાની જાતને કદી નીચી ના ગણો. ભગવાન ધારો તો તમને કૂતરું બિલાડું ના બનાવે. ભગવાન ધારા ત્યારે તમારે તો રખડતું કૂતરું એ બનાવે, ચડતી ભેંસે બનાવે, પાડો એ બનાવે. પણ ના, ભગવાને તમને શું બનાવ્યું? મનુષ્ય બનાવ્યું. અને મનુષ્ય કેમ બનાવ્યા તમને? કે તમે જઈને કોઈ સારું કરો, બરોબર? તમારે લોકોને જઈને બચકો જ ભરવો હોય તો તમને કૂતરું બનાવો તો તમે બચકો ભરો. પણ ભગવાને તમને મનુષ્ય કેમ બનાવ્યા? કે તમે જઈને કંઈક સારું કરો ને જઈને કોઈક દારા વારો, એટલે મનુષ્ય જ બનાવ્યા. અને આપણે ભગવાને મનુષ્યમાં અવતાર આલ્યો હોય ને તો એનો આભાર માનવાનો, એને એમ કહેવાનું કે ભાઈ thank you, thank you. અમુકને તો ભગવાને મનુષ્યમાં અવતાર આલ્યો હશે તો અમુક તમે ખબર તો છે ભગવાને કે અવતાર જ ખોટો આલ્યો છે, તો મરી જાય ના આવે તો લે. ભગવાને કે એના કરતાં ગાય બનાવી હોત, કૂતરો બનાવ્યો હોત, બીજું કોઈક ભેંસ બનાવી હોત, ફલાણું બનાવ્યું હોત તો કે સારું હતું, મજૂરી ના કરવી પડે. ના, મજૂરી ના કરવી પડે એનો નાટક છે ભાઈના જેલ. પણ આ જબરજસ્ત વિચારવા જેવી વાત છે કે સાહેબ આ સૃષ્ટિ ઉપર કેટલા બધા જીવો છે, કેટલી બધી વસ્તુઓ છે, કેટલા બધા પદાર્થો છે, તો ભગવાને એમાંથી તમને કશામાં ના મોકલ્યા. એક પ્લાસ્ટિકની બોટલ જેવું એ તમને બનાયા નહીં. તમને શું બનાયા? મનુષ્ય બનાવ્યો. તો ભગવાને તમારા ઉપર આટલો બધો વિશ્વાસ મૂક્યો હોય તો પછી તમે દગો કરો યાર.
તમને તમારા પપ્પાએ મમ્મી પપ્પાએ ભણાઈ ગણાઈ નોકરી લગાડ્યા, તમને કંઈક બનાયા, તો તમને એમનું ઋણ ચૂકવો છો કે નહીં ચૂકવતો સેવા કરીને? એવી રીતે આપણને ભગવાને કંઈક બનાવ્યા છે, મનુષ્ય અવતાર બનાવ્યો છે આપણને, તો આપણે ભગવાનને કંઈક સારું કરીને ચૂકવવાનું છે. આ તો કહે છે ભગવાને મનુષ્ય અવતાર જ ખોટો આલ્યો છે, તો મારી જો કે તાણું કા જીવો છો? અમુક લોકો શું કહેતા હોય તમને ખબર કે અમારે તો આગળ વધવું જ છે, અમે આગળ વધવા માટે બધું કરીએ છીએ, પણ કે લોકો અમારા ઉપર એટલી બધી ઈર્ષાઓ કરે છે ને એટલે કે અમે આગળ નહીં વધી શકતા. તારું સારું થાય. હારા એવી રીતે લોકો ઉપર ઈર્ષાઓ કરે છે, જો આગળ ના વધાતું હોત તો હું તો પાછલા 10 વર્ષથી ત્રણ મુકાભાઈ અંબાણી ઉપર ઈર્ષા કરું, એવું કહેવાય આપણા મોદી સાહેબ ઉપર ઈર્ષા કરું, તો એ તો મારા બેટા આગળના આગળ વધતા જાય. હું કાલથી જ એક માણસ નક્કી કરું, હોશિયારમાંથી હોશિયાર માણસ હોય સાહેબ, હોશિયારમાંથી હોશિયાર માણસ, એને હું કાલથી જ નક્કી કરું કે એના ઉપર કાલથી હું ઈર્ષ્યા કરવાની શરૂ જ કરી દઉં. લોન કાલથી હું એના ઉપર ઈર્ષ્યા કરી જાઉં, કરી જાઉં, કરી જાઉં, તો એની આગળ વધવાની સ્થિતિ ઓછી થવાની છે. એની મહેનત હશે, એનામાં આવડત હશે તો આગળ વધવાનું જ છે. તમારા દિયોર ભાઈના દિયોર કશું કરવું નહીં, પછી કેવું છે લોકો અમારી ઉપર ઈર્ષ્યા કરે છે એટલે અમે આગળ નથી વધતા. વાહ, સાચી વાત છે. લોકોને મારે કહેવું પડશે તમારું ઉપર ઈર્ષ્યા ના કરે એટલે તમે આગળ વધો. તારે તમને આગળ વધવાના કોક તો કરવું પડશે કે. અને આ તો કોઈ કારણ છે નિબ્બા નિબ્બી જેવું, આ તો કોઈ કારણ કહેવાય ને. લોકો અમારા ઉપર ઈર્ષ્યા કરે છે ને અમે આગળ નહીં વધતા. કોઈ કોઈની ઈર્ષ્યાથી કોઈ ઊભું ના રહે ભાઈ. એ તો તમારામાં કંઈ કહું છું, આપણામાં કંઈ કહું છું, અને આપણે કરીએ જ થાય. એમને એમ લોકોની ઈર્ષાઓથી બધું અટકી જતું હોય, ઊભું રહેતું હતું. અંબાણી આટલા ના હોત, અદાણી આટલા ના હોત, ટાટા આટલા ના હોત, બધા ના હોત તો ઘરમાં ટૂંટી વાળીને જ બેઠા હોત. પર તો ઈર્ષાઓ. અમુક મોટિવેશનલ કલાકારો તો સાહેબ એવું એવું મોટિવેટ કરે ને આપણને, જીવનમાં ક્યારેય કદી ચિંતા કરવાની નહીં. ઓહો હો, અરે યાર, આપણે બાઇક લઈને જતા હોય બરોબર, સીધા સીધા જતા હોય ને પોલીસવાળાની ગાડીમાં ઘૂસી જઈએ તો પછી હું ચિંતા ના કરવાની? કરવી પડે યાર તાર તો ચિંતા, ના કે પછી પટ્ટા લાલ થઈ જાય.
એવું નહીં હોતું કે ચિંતા ના કરવાની, પણ વાત એમ હોય છે કે ખોટી ખોટી વાત ચિંતા નહીં કરવાની એમ. એવું સચોટ તો કોઈ કહેતું જ નથી. આ તો કે ચિંતાઓ નહીં કરવાની, આમ ગમે તે થાય ચિંતાઓ નહીં કરવાની. અલ્યા મોથે 50 લાખનું દેવું હોય તો ચિંતા તો થાય, પણ વધારે પડતી ચિંતા નહીં કરવાની એવું કહો તો ઠીક છે. શાળામાં સાહેબને બે લાફા મારીને આવ્યા, ઘેર આવીને ચિંતા ના થાય, સારા ખોટા મારે મરાય જ નહીં સાહેબને લાફો. આ તો ખાલી ઉદાહરણ આલું, પાછા કરતા નહીં એવું. એવરીથિંગ is possible એ વાત પરફેક્ટ છે, બરાબર, કે બધું જ શક્ય છે, કશું જ અસંભવ નથી આ જીવનમાં. પણ અમુક એની સમય, અમુક એની મર્યાદા અને અમુક એની કેપેસિટી એ જોવી પડે યાર. હવે સિનિયર કેજીના છોકરાને તમે એમ કહો કે ભાઈ 12 સાયન્સની પરીક્ષા પાસ કરી દે, સંભવ છે? બોલો. મારા મુકેશભાઈ અંબાણીની બેંકમાંથી 50 કરોડ રૂપિયા લૂંટવા દે, બોલો કોઈ લૂંટવા દે? સંભવ છે? સિનિયર કેજીના છોકરાની સાહેબ 12 સાયન્સની પરીક્ષા પાસ કરવાની કેપેસિટી જ નહીં અને મારી મુકાભાઈ અંબાણીની 50 કરોડ મોંયથી લૂંટવાની કેપેસિટી જ નહીં, બૈરા ફાટી જાય. મારી જે કેપેસિટી ના હોય, હું જેના લાયક ના હોય, બરાબર, હું જેના માટે સક્ષમ ના હોય, એ વસ્તુ કદાચ મારા માટે અસંભવ છે. એવું નહીં દરેક વસ્તુ અસંભવ છે એવું નથી કહેતું, પણ અમુક વસ્તુઓમાં જેમાં આપણી કેપેસિટી જ ના હોય, જેમાં આપણી સક્ષમતા જ ના હોય, બરોબર. 10મું ફેલ માણસ હોય એને તમે એમ કહો કે ભાઈ તું ડાયરેક્ટ MBBS pass કર નાખ, થઈ જાય.
有人，
આઠમું ભણેલું હોય એને કે તું ભાઈ IPS બની જાય, IPS IAS બની જાય, ચોથી બને ભાઈના દિવસ. પણ 10મું ફેલ વ્યક્તિને એમ તમે કહો કલેક્ટર, તું કલેક્ટર, કાલથી તું કલેક્ટર, એના કલમો જ ના આવડતું હોય, પૂછો
有人。
તમે જેના માટે સક્ષમ છો ભાઈ, સારું ભણીને સારી ડિગ્રી લઈને કોઈ વ્યક્તિ બને છે, IAS બને છે કે IPS બને છે, તો એના માટે સક્ષમ છે, એની લાયકાત છે, તો કહેવાય કે ભાઈ ના, તો એના માટે કશું અસંભવ નથી. પણ દરેક વાતમાં આપણે ઠોકી દઈએ કે કશું જ અસંભવ નથી, અલ્યા ના હોય પણ આવું. એક પેલો ખોટો ડાયલોગ છે, જૈસા સોચોગે વૈસા બનોગે. કશું ના હોય લે, એવું હોતું હશે? જૈસા સોચોગે વૈસા બનોગે. એમ તો મારે ભુજ ખલીફા પર મેં તો આમ વિચારીને રાખ્યા છે 4-5 ફ્લેટ હોય. રોજ સવારે ઉઠીને તો હું વિચારું છું, 10 વર્ષનો હતો, આજે હું 19 વર્ષનો, 18-19 વર્ષનો થયો ત્યાર સુધી હું વિચારું છું કે ભાઈ મારું ભુજ ખલીફામાં ફ્લેટ હોય, ફ્લેટ હોય, ફ્લેટ હોય, હજુ સુધી આવ્યો નહીં ભાઈના દિવસ. બોલો ફ્લેટ હું સાહેબ સંડાસ બાથરૂમ આવ્યું નહીં.
એ વાત જ ખોટી છે સાહેબ કે જૈસા સોચોગે વૈસા બનોગે. ના, એ વાતમાં શું આવવું જોઈએ કે જૈસા કરોગે વૈસા બનોગે, જૈસા કરોગે વૈસા બનોગે. જેવું તમે કરશો એવું તમે બનશો. તમે પોલીસનું ભણો છો તો પોલીસ તમે બનશો જ મહેનત કરીને. તમે કોઈ ધંધો મોટો બિલ્ડ કરો છો તો તમે એમાં દાબીને મહેનત કરશો તો ધંધો તમે મોટો કરશો જ. હું દાબીને મજૂરી કરું, કદાચ આજથી 10 વર્ષ મેં વિચારવામાં કાઢ્યા, જૈસા સોચે સોચે મેં વિચારવામાં કાઢ્યા, એ રીતે 10 વર્ષ મેં બરાબર મજૂરીમાં કાઢ્યા હોત તો ફ્લેટ તો નહીં કહેતો, પણ ભુજ ખલીફાનું સંડાસ બાથરૂમ તો કદાચ લાવોત, પણ મેં કરી જ નહીં. મેં શું કર્યું, હું ખાલી વિચારતો જ રહી ગયો કે ભાઈ બુર્જ ખલીફામાં આપણો ફ્લેટ હોવો જોઈએ ને હોમ હોવું જોઈએ ને સંડાસ બાથરૂમ નહીં આવી. બોલો, જૈસા સોચોગે વૈસા બનોગે. ના ના, કશું ના હોય યાર. એમ તો હું તાર 20 વર્ષથી પ્રધાનમંત્રી બનવાનું હોય આજથી વિચારવાનું ચાલુ કરી દઉં, ખાલી વિચારું જ કે આજથી 20 વર્ષ પછી હું પ્રધાનમંત્રી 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 બની જાય. ના બનાય. હું મહેનત કરું એના પાછળ, પાર્ટીમાં પેલા ગામમાં જોઈન થવું, સરપંચ બનવું, પછી આગળ સભ્યમાં જોઈન થવું, એ રીતે મહેનત કરતો છું આગળ અમે 20 વર્ષ સુધી, તો કદાચ ચાન્સ છે, કદાચ કહું છું, હું તો ના જ બનું પ્રધાનમંત્રી, હું ધારાસભ્ય ના બનું. પણ આ તો જસ્ટ એક્ઝામ્પલની વાત છે. કોઈક બિચારું નોકરી લાગશે ને આમ નોકરી, તો એ લોકો કહેશે કે એ તો એનું નસીબ હતું એટલે બની ગયો, કે એના નસીબના લીધે આવી ગયો, કે ફલાણું ઢેકણું, એનું નસીબ આમ હતું, નસીબ જોર કરતું હતું. એટલે આ કશું વાયરોય ના આવે એવું. એને બાપડાએ મજૂરી કરી એ તો કોઈ જોતું જ નહીં. મજૂરી તો કોઈને કહેવું જ નહીં કે એને મહેનત કરી આમ કે તેમ કે ફલાણું કે ઢીકણું, એ તો કે એનું નસીબ સારું હતું એટલે આવી ગયો કે ઓહો. તો એનું નસીબ સારું હતું તો તારું તો ફૂટી ગયેલું હતું તાર. કશું નસીબ વસીબ કશું ના હોય. આ તો સાહેબ આપણે બધા નસીબના દોષ નોખીએ છીએ, આ એકબીજા ઉપર દોષ નોખવાની વાત છે બધી ટોટલી. અને આ દોષ નોખવાની વાત નહીં, ટૂંકમાં એને કહેવાય ડફોળ બનાવવાની વાત. કેવી ડફોળ બનાવવાની? એવી રીતે તો કોઈ સાહેબ ઓહો નસીબથી નોકરીઓ મળતી હોત તો હોત તો આપણા જિલ્લાના કલેક્ટર હોય, જિલ્લાના મેજિસ્ટ્રેટ હોય, એવું કોઈ એમના નસીબથી કલેક્ટર કે મેજિસ્ટ્રેટ બને? હા, તમે કોઈ આઈપીએસ કે પીએસઆઈ હોય એને જઈને કહેજો, ખાલી એક વખત કહેજો જઈને ખાલી કે સાહેબ તમે તો તમારા નસીબથી બની જાઓ, બાકી તમે ના બનો. ક્યાં પીએસઆઈ ગાલ દેશે કે નહીં અંદર જેલમાં કે હેડ નસીબ બતાવું તને મારું.
નસીબ વસીબ કશું હોય ના સાહેબ, બનાવવું પડે ને એ બધી આપણી મનની વાતો છે, આપણા મનને મનાવવાની વાતો છે. આપણે કોઈ એક્ઝામમાં ના લાગે હોય કે કોઈ ક્ષેત્રમાં આપણે ના લાગે હોય તો આપણે આપણા મનને મનાવે એમ કહીએ કે ભાઈ આપણું નસીબ નહોતું કામ ને બીજી વાર ટ્રાય કરજે, સારું કર થશે ને આમને ફલાણું ઢીકણું. મને ટેવ છે સાહેબ, હું ઘણી વખત કહું કે મારું નસીબ જ નહીં. હું ઘણી વખત નહીં, હું તો રોજ કહું છું કે મારું તો નસીબ જ નહીં. પણ હું બોલું છું મને ખબર છે કે ખોટું છે, નસીબ બસીબ કશું હોય નહીં, આપણે બનાવવું પડે. એ રીતે તમે બોલતા હોય ભલે બોલતા હોય, પણ તમને ખબર તો હોવી જોઈએ કે નસીબથી કંઈ થાય નહીં, આપણે કંઈક કરવું પડે. અમારે તો એ નસીબ જ ખરાબ છે, શું કરીએ? કોઈ ના કરો ત્યાં, કોઈ ના કરો. ગોમની ભજન મંડળીમાં જોઈન થઈ ગયો, હું તો કહું છું ભજન કરો હારો એવો મસ્ત, કોક કે નસીબ આમ સુધારજે થોડું, અને પછી આવો કોક કરો. મારા જેવા કલાકારો વિડીયો બનાવતા હોય ને, હા, તો એમને વિડીયોના ટાઇટલમાં કેવું લખ્યું હોય ખબર છે? કે દુનિયા જીતવા માટે આ કરવું પડે. શું કરવું પડે ના લખો ભાઈ ના. પછી આપણે વિડીયો ખોલીએ, વિડીયોના અંદર જઈએ ને એટલે બધું લખેલું હોય કે દુનિયા જીતવા માટે આમ કરવું પડે ને તેમ કરવું પડે ને ફલાણું કરવું પડે ને ઢેકણું કરવું પડે ને બધી ડફોડ બનાવવાની રીત છે એની અનુસાર. એ ટોપાન પોતે ખબર હોય કે દુનિયા જીતવા માટે આમ કરવું પડે ને તેમ કરવું પડે, તે પોતે દુનિયા ના જીતી લત. હું કા કેમેરા ચાલુ કરીને વિડીયો બનાવત, મને એમ કહેજે. મને ખબર હોય કે આમ કરવાથી ઢગલો પૈસા આવી ગયા તો કોઈ હું વિડીયો બનાવીને આખો ગોમને જણાવું? એટલો ગોડો છું હું, કઈ જણાવું? કોઈ ના જણાવે લ્યા, કોઈ એટલે કોઈ જણાવે ના. ગોડો હોય ને મગજનો ફરી ગયેલો એ ના જણાવે. અને પેલા આપણે વિડીયો ખોલીને આપણને જોશું એટલે કહેશે કે એ કર લો તો દુનિયા જીત જાઓગે. તો તમે આટલી ઘર ચો મરી ગયા હતા, તમારે જીતી જાવી તે દુનિયા તાણ. એટલે આ આવું બધું હોય છે યાર. પણ તમને અમારો વિડીયો ગમ્યો છે હું આશા રાખું છું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બધા મળીએ ફરીથી કોઈ નવા વિડીયોની સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.